I am study in standard 2. My story name is Cap Seller. એક સરસ મજાનું ગામ હતું. એમાં એક ફેરિયો રહેતો હતો. તે ગામે ગામ ટોપીઓ વેચતો હતો. ટોપી લે લો ભાઈ ટોપી, રંગબેરંગી ટોપી આવી, નાનાની આવી, મોટાની આવી, તમારા કાકાની આવી, તમારા જેવા દાદાની આવી, મારા જેવા બાળકોની આવી. ટોપી રે ભાઈ ટોપી. આમ કહે તો ને રોજ વેચવા જતો. એક દિવસ વિચાર્યું, બીજે ગામ જવાનું નક્કી કર્યું અને ફેરિયો તો સવારમાં વહેલો ઊંઘમાંથી ઉઠીને ચાલવા લાગ્યો. ટોપી લે લો ભાઈ ટોપી, રંગબેરંગી ટોપી આવી, લાલ આવી, પીળી આવી, કાળી આવી, ગુલાબી આવી, ટોપી લે લો ભાઈ ટોપી. અને ઉનાળાનો દિવસ હતો. ફેરિયાને તો ઘણો થાક લાગ્યો હતો, એટલે ફેરિયાને એક મોટું વડલાનું ઝાડ દેખાયું. તેના નીચે ફેરીએ આરામ કરવાનું નક્કી કર્યું. પછી ફેરિયો તો આરામ કરવા લાગ્યો. આરામ કરતા કરતા ફેરિયાને ઊંઘ આવી ગઈ. એ ઝાડ ઉપર ઘણા બધા વાંદરા રહેતા હતા. તે ફેરિયાના થેલામાંથી બધી ટોપી કાઢી લઈને ઝાડ ઉપર ચડી ગયા. પછી ફેરિયો તો થોડીક વાર રહીને ઊંઘમાંથી જાગ્યો તો બોલ્યો, "હાય બા, મારા થેલામાંથી ટોપી કઈ ગઈ? હાય બા, મારા થેલામાંથી ટોપી કઈ?" આમ જોવે તેમ જોવે, ઉપર જોવે તો પેલા બધા વાંદરા ફેરિયાની ટોપી પહેરીને હતા. તો ફેરિયો વિચારે, હવે હું આમની પાસેથી કેવી કેવી રીતે ટોપી લઈશ? તો ફેરિયો વિચારે, આમનામાં તો કંઈ અકલ હોતી નથી. એટલે ફેરિયે બાજુમાંથી એક પથ્થર ઉઠાવીને વાંદરાને માર્યો, તો વાંદરા પણ એ ઝાડ ઉપરથી ફળ તોડીને ફેરિયાને મારવા લાગ્યા. તો ફેરિયો વિચારે, હું જેવું કરું એવું જ કરે છે, તો હું પોતે જ મારા માથા ઉપરથી ટોપી નીચે નાખી દઉં તો કેટલું સારું લાગે. એમ કહીને ફેરીએ પોતે જ એના માથા ઉપરથી ટોપી નીચે નાખી દીધી, તો બધા વાંદરાએ પણ નાખી દીધી. પછી ફેરિયો તો એના થેલામાં ટોપી ભરીને ચાલવા લાગ્યો. ટોપી ભાઈ ટોપી. બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે, અક્કલ અને નકલમાં અક્કલ વાપરી જોઈએ. આ બધાને મારી વાર્તા શાંતિથી સાંભળી એટલે આ બધાને મારા તરફથી thank you.